નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઇ પંથકમાં પડેલા વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. કપાસનો પાક પલળી જતા નુકસાન થવાના એંધાણ જ સેવાઈ રહ્યા છે. નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. અચાનક પડેલા વરસાદના કારણે ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ડભોઇ પંથકમાં ગત મોડી રાત્રે અચાનક ભર શિયાળે માવઠું વરસ્યું. ભારે પવન સાથે વરસેલા વરસાદના કારણે કપાસના ઊભા પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ જોવા મળી છે. ડભોઈના મંડાળા, કરમાલ, મોટા હબીપુરા, પારીખા સહિતના ગામોમાં એંસી ટકા કપાસ ઉત્પાદન થાય છે, ત્યારે ખેડૂતોનો કપાસ વેણી આવતા પલળી જતા મોટા પાયે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. દિવેલાના પાકમાં પણ વરસાદના કારણે નમી પડ્યો છે, ત્યારે ખેડૂતો સર્વેની માંગ કરી રહ્યા છે. મધ્ય Gujarat માં વરસાદ વરસતા શિયાળામાં જ્યારે ખેડૂતોને પાક સારો આવે તેવી આશા પર માવઠું ફરી વળ્યું છે, ત્યારે પાકનો સર્વે કરી વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
ગઈકાલ રાતના વરસાદના કારણે ખેડૂતનો કપાસ વધારેમાં વધારે બગડ્યો છે. મંડાળા, પારીખા, કરમાલ, પીસઈ અને ખેડૂતને ઊભું થવું કેવી રીતે? ભીંગે બે ક્વિન્ટલ દોઢ ક્વિન્ટલનો કપાસ ફાટી રહેલો બગડી ગયો છે, પોણીમાં જ પલળી ગયો છે. તો સરકારશ્રીને એનું વળતર આપવું અને ખેડૂત ઊભો થાય એવી અમારી આશા છે, નહીં કે અમે ઊભા કઈ રીતે થઈ શકીએ એમ. ખાતર, દવા, પોણી, મજૂરી અમારી મહેનત કરેલું અમને ફળ મળવું જોઈએ એવી અમારે નમ્ર વિનંતી છે સરકારને. પાક સંપૂર્ણ બગડી ગયેલો છે. હવે અમે ખેડૂત ઊભા કઈ થઈએ? લોનો ભરવાની, બધું જ માણસ મજૂર, ખાતર ટાઈમે ના મળતું હોય લાવી લાવીને નાખેલો, એ બધી અમે અગવડો કરી કરીને જ પકવ્યું, લાયા, તૈયાર કર્યો માલ. માલ હાથમાંથી જતો રહ્યો, શું કરીશું હવે? એટલે સરકારે એટલું અમારી પર દયા કરવી જોઈએ.
આજરોજ ડભોઈ તાલુકાના મંડાળા ગામે મોટા હબીપુરા, પારીખા, કરમાલ, પીસઈ જેમ કે દરેક ખેડૂતો કપાસ આગળ વાવેતર ખૂબ મોટા પાયે કરે છે અને કપાસ પર નિર્ભર રહે છે. તો ભર શિયાળે પહેલી વખત પણ માવઠું થયું હતું, તેના કારણે ટોટલી પાક નુકસાન પામે હતો. ત્યારબાદ ફરી ગઈકાલ રાત્રે મોડી રાત સુધી અને સવાર સુધી વરસાદ આવતો રહ્યો. અલગ અલગ ત્રણ ચાર માવઠા થયા અને ભારે નુકસાન થઈને કપાસ બધો આડો પડી ગયો અને જે વેણવાનું બાકી હતો ખેડૂતોને ટોટલી પલળીને ખાખ થઈ ગયો છે. તો ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે. તો એક અપીલ છે સરકારશ્રીને કે ખેડૂતની ભણી કોઈ ધ્યાન દોરીને એનું કંઈ વળતર ચૂકવે, એ જ મારી અપીલ છે.